શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 18 જાન્યુઆરી 2024 પોષ માસની સુદ પક્ષની અષ્ટમીથી શરૂ થઈને તારીખ 25 જાન્યુઆરી 2024 પોષી પૂર્ણિમા સુધી 9 દિવસ સુધી ચાલતા મા શાકંભરી નવરાત્રિની જાણકારી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ પુષ્ટિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા ભગવતી દેવી પરાંબાની જય. મિત્રો, દેવી માતા કે જે જગતનું પોષણ કરે છે તે શાક દ્વારા જગતને પેટની અગ્નિ શાંત કરવા ભોજન પીરસે છે. તે જ માં અન્નપૂર્ણા, તે જ માં શાકંભરી છે. સર્વે મનોકામના પૂર્ણ કરનાર માં શાકંભરી દેવીના નવરાત્રિ દરમિયાન માતાને શાક, ભાજી, ફલ, ફલાદી આદિનો ભોગ ધરીને ભક્તો માને પ્રાર્થના કરે છે, ઘરમાં સુખાકારી રહે, અન્ન ધનની કદી કમી ન રહે એ અર્થે માને ખાસ કરીને માલપુવાનો ભોગ પણ સમર્પિત કરવામાં આવે છે, જેથી ધન ધાન્યની પણ પૂર્તિ થાય. હિન્દુ માન્યતા અનુસાર પોષ માસની શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી પોષ માસની પૂર્ણિમા સુધી માની પૂજા આરાધના કરાય છે. માની ઉત્પત્તિ થઈ હતી આ સમય દરમિયાન, માટે પોષ માસની પૂર્ણિમાના દિવસે શાકંભરી જયંતિ, શાકંભરી ઉત્સવ પણ મનાવવામાં આવે છે. શાકંભરી નવરાત્રિમાં દેવી અન્નપૂર્ણાની સાધના કરાય છે, દાન પુણ્ય કરાય છે. જનકલ્યાણ અને ભરણ પોષણની દેવી મા શાકંભરી ગણાય છે. મા શાકંભરી દેવી શરીરનું પોષણ કરે છે. શાક, ફળ આદિ મા દેવીની કૃપાથી ઉત્પન્ન થયા કહેવાય છે. એટલા માટે જ આ નવરાત્રિને શાકંભરી નવરાત્રિ કહેવાય છે, કારણ કે માએ જગતના પાલન પોષણ માટે દરેક જીવની ચિંતા અર્થે પુષ્ટિ મળે એ માટે શાક, ફળ, ફ્રૂટની ઉત્પત્તિ કરી. શાકંભરી નવરાત્રિમાં સિદ્ધિ પ્રાપ્તિ અર્થે તંત્ર સાધના માટે પણ ઘણું શુભ માનવામાં આવે છે. આ દિવસો પોષ સુદ અષ્ટમીથી પૂર્ણિમા સુધીના હિન્દુ શાસ્ત્ર અનુસાર દેવી શાકંભરી 10 મહાવિદ્યાઓમાંથી એક દેવી માનવામાં આવે છે. દેવી શાકંભરીના શ્રદ્ધા ભક્તિ સાથે પૂજા પાઠનું વિધાન છે. આમ કરવાથી મા પ્રસન્ન થાય છે, આરોગ્ય સૌભાગ્યની સાથે મનોકામના પણ પૂર્ણ કરે છે.
તંત્ર મંત્ર સિદ્ધિ પ્રાપ્ત કરવા હેતુ દેવીની સાધના કરાય છે. શાકંભરી જયંતી જે પૂર્ણ રાત્રિ પૂર્ણિમા છે ત્યારે જાગરણનું અનુષ્ઠાન કરીને ગુપ્ત વિદ્યા, ગુપ્ત મંત્રની સાધના કરાય છે અને શક્તિ અર્જિત કરાય છે. આમ જોઈ તો આખા વર્ષ દરમિયાન આપણે મા દુર્ગાની ઉપાસના કરીએ, તેમાં ખાસ કરીને 4 નવરાત્રિ આવે છે, જેમાં ચૈત્ર નવરાત્રિ વસંત ઋતુમાં ગરમીની સિઝનમાં આવે છે, અષાઢ નવરાત્રિ વર્ષની બીજી નવરાત્રિ કહેવાય છે અને માઘ માસની મહામાસની નવરાત્રિ દરમિયાન માની આરાધના થાય છે. ત્યાર પછી આવે છે શારદીય નવરાત્રિ, આસો માસમાં જે નવરાત્રિ આવે છે, ગરબે રમીને માની આરાધના કરાય છે. આમ 4 નવરાત્રિ છે અને પાંચમી નવરાત્રિ એ આ પોષ માસની શાકંભરી નવરાત્રિ કહેવાય છે. આમ માની આરાધના આખા વર્ષ દરમિયાન 5 નવરાત્રિ ખાસ કહેવાય છે, જેમાં આપણે નવદુર્ગાની આરાધના કરીએ છીએ, 10 મહાવિદ્યાની આરાધના થાય છે. નવદુર્ગા કે જેમાં પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિ મહાગૌરી ચ અષ્ટકમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકર્તિતા. આ રીતે 9 દુર્ગાની આરાધના થાય છે. આ નામોને પરમપિતા બ્રહ્માજીએ કહેલા છે. આ ઉપરાંત 10 મહાવિદ્યા છે, જેની ઉપાસના ગુપ્ત રીતે થાય છે, તંત્ર મંત્ર આદિ દ્વારા, જેમાં માની આરાધના કરવાથી ભક્તો અલૌકિક શક્તિને પ્રાપ્ત કરી શકે છે. 10 મહાવિદ્યા છે: કાલી તારા મહાવિદ્યા, ષોડશી ભુવનેશ્વરી, ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ઘુમાવતી તથા બગલા સિદ્ધિ વિદ્યા ચ માતંગ કમલાત્મિકા, એતા 10 મહાવિદ્યા સિદ્ધિ વિદ્યા પ્રકર્તિતા. આ રીતે 10 મહાવિદ્યાની ઉપાસના થાય છે. નવદુર્ગાની આરાધના થાય છે. જે સંસારી લોકો છે તે નવદુર્ગાની આરાધના કરે છે શુદ્ધ ભાવથી, અને તંત્ર મંત્ર વિદ્યા પ્રાપ્ત કરેલા 10 મહાવિદ્યાની આરાધના કરે છે. આમ અલગ અલગ ભક્તો માની અલગ અલગ રૂપથી આરાધના કરે છે અને માને પ્રસન્ન કરે છે. આ શાકંભરી નવરાત્રિ દરમિયાન માની પૂજા પાઠ કરવાનું ઘણું મહત્ત્વ છે. 9 દિવસ સુધી માનું કુંભ સ્થાપન થાય છે, અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે, નિત્ય દુર્ગા સપ્તશતીના પાઠ થાય છે, મા શાકંભરી દેવીના મંત્ર જપ થાય છે, દેવી ભાગવતનો પાઠ પણ કરી શકાય છે, શ્રવણ કરી શકાય છે, વાંચી શકાય છે. દેવીને નિત્ય તાજા ફળનો ભોગ લગાવાય છે. જો સંભવ હોય તો શાકંભરી નવરાત્રિ દરમિયાન વ્રત ઉપવાસ પણ ભક્તો કરે, ફલાહારનું સેવન કરે.
આ નવરાત્રિમાં નિત્ય વ્રત જપ ન થઈ શકે તો માના નવરાત્રિના અંતિમ દિવસ એટલે કે પોષ માસની પૂર્ણિમા દિવસે વ્રત અવશ્ય રખાય, વ્રત જપ કરાય, મા પ્રસન્ન થાય છે. શાસ્ત્ર અનુસાર નવરાત્રિમાં જરૂરિયાતમંદને શાકભાજી તથા ફળ ફ્રૂટનું દાન અવશ્ય કરવું. શાકંભરી દેવી પ્રસન્ન થાય છે, સાથે જ જાતકને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. સુખમય જીવન માટે શાકંભરી નવરાત્રિ દરમિયાન દેવી અન્નપૂર્ણાનો હોમ હવન થાય છે. માર્કંડેય પુરાણમાં દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન મળે છે, જેમાં દેવી નીલવર્ણા છે. દેવીના નેત્રો નીલકમલ સમાન છે. દેવી શાકંભરી કમળના પુષ્પ ઉપર બિરાજમાન છે. તેમને ચાર હાથ છે. એક હાથમાં કમલ પુષ્પ, બીજા હાથમાં બાણ, ત્રીજા હાથમાં શાક અને ફળ, ચોથા હાથમાં ધનુષ સુશોભિત છે. આ રીતે માનું સ્વરૂપની વંદના થાય છે. આ રીતે માના સ્વરૂપને હૃદયમાં ધારણ કરીને ત્યારબાદ નિત્ય આ નવરાત્રિ દરમિયાન માની પૂજા આરાધના કરવી જોઈએ, જેથી મન, બુદ્ધિ, વાણી નિર્મળ બને, માની કૃપા પ્રાપ્ત થાય. આ Shakambhari Navratri દરમિયાન મા શાકંભરીની કથા સાંભળવાનો પણ મહિમા છે. આપણે સૌપ્રથમ માની કથા સાંભળીએ, પછી એ કથા પણ સાંભળીશું કે માની ઉત્પત્તિ કેવી રીતે થઈ. સૌપ્રથમ આપણે દેવી શાકંભરીની કથા સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર હિરણ્યાક્ષના વંશમાં મહાદૈત્યનો જન્મ થયો, જેનું નામ હતું દુર્ગમ. દુર્ગમાસુરે કઠોર તપસ્યા કરી અને પરમપિતા બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. ચાર વેદોને પોતાને આધીન કર્યા. સાથે જ યજ્ઞ આદિ દેવતાઓને પ્રાપ્ત થવાવાળી જે શક્તિ હતી તેને પણ પોતાને આધીન કરી લીધી, જેથી દેવતાઓને યજ્ઞ ભાગ મળવાનો બંધ થયો. વેદો પણ આ અસુરને આધીન થયા, માટે જગતમાં ઘણી વિકટ સમસ્યા બની ગઈ, જેમના કારણે દૈત્ય શક્તિશાળી બન્યા અને દેવતાઓ નિર્બળ બન્યા, ક્ષીણ થયા. આખી ધરતી ઉપર દાનવોનો ઉત્પાતથી ત્રાસ મચી ગયો. સાધુ, સંન્યાસી, ઋષિમુનિઓ અને માનવ જીવન માટે તો જાણે મુશ્કેલ જીવન બની ગયું. ધરતી પર અનાચાર વધી ગયો. ધરતી પર પાપનો બોજનો દબદબો વધી ગયો. ધરતી માતા પણ ત્રાહિમામ ત્રાહિમામ કરતા ઈશ્વરની આરાધના કરવા લાગ્યા. ધરમ કરમ બિલકુલ બંધ થઈ ગયું. આ કારણે વર્ષો સુધી ધરતી ઉપર વર્ષા જ ન થઈ, એટલે કે દુષ્કાળ પડ્યો, અકાલ પડ્યો, ભૂખમરો ફેલાયો. ધરતીની જે અવસ્થા થઈ તેને કારણે ઋષિમુનિઓ અને દેવતાઓએ મળીને મા આદ્ય શક્તિનું આહ્વાન કર્યું.
અને મા દયાળુ પોતાના ભક્તોનું આહ્વાન સાંભળીને પ્રગટ થયા. બોલો મા શાકંભરી દેવીની જય. ત્યારે પૃથ્વી પર એવી દુર્દશા જોઈને માના નેત્રોમાંથી આંસુ વહેવા લાગ્યા. દેવીએ ત્યારે શાકંભરી અવતાર ધારણ કર્યો. તેમના 100 નેત્રોથી, એ નેત્રોના અશ્રુથી જાણે કે વરસાદ વરસવા લાગ્યો અને દેવીના નેત્રોથી થવાવાળો તે વરસાદ, તે આંસુની ધાર ધરતી ઉપર જે સુકાયેલું હતું તે ધરતી ભીની થઈ ગઈ. દેવીએ પોતાના શરીરના અંગોમાંથી ફળ, વનસ્પતિ આદિને પ્રગટ કર્યા, જેને કારણે ધરતી ઉપર લીલોતરી છવાઈ ગઈ, હરિયાળી છવાઈ ગઈ. આ કારણે દેવીના આ સ્વરૂપને શાકંભરી નામથી બોલાવવામાં આવ્યા. બોલો માં શાકંભરી દેવીની જય. દેવીની કૃપાથી અકાળ દુષ્કાળની જે સ્થિતિ હતી તે દૂર થઈ અને ધરતી ઉપર લોકોની ભૂખ શાંત થઈ. દેવીએ દુર્ગમાસુરને પોતાની સેના સાથે યમલોકમાં મોકલ્યો. દેવતાઓ અને ઋષિમુનિઓના સંતાપ મટાડ્યા. 100 નેત્રોને કારણે દેવી શાકંભરી સતાક્ષી પણ કહેવાણા. દેવીની ઉપાસના કરવાથી જાતકને ધન, ધાન્ય, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવન સુખમય બને છે. કદીય જીવનમાં કોઈ વાતની કમી રહેતી નથી. આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવામાં શાકંભરી દેવીની જય. હવે આપણે જાણી લઈએ શાકંભરી દેવીનો અર્થ શું થાય છે. શાકા અને અંબરી આ બે શબ્દ જોડાય એટલે શાકંભરી દેવીનું નામ પડે છે. શાક એટલે કે સબ્જી, શાકભાજી. અંબરીનો અર્થ થાય છે ધારણ કરવું, જેને પોતાના અંશરૂપે શાકભાજી તથા ફળ ફ્રૂટને ધારણ કર્યા છે તેવી દેવી શાકંભરીની ઉપાસના આ પૌષ માસની નવરાત્રિમાં થાય છે. વનની દેવી જે વનમાં ફૂલ, ઝાડ, છોડ, વૃક્ષો છે તેની પણ આજના દિવસે આ નવરાત્રિ દરમિયાન પૂજા થાય છે. દુર્ગા દેવીના રૂપ અલગ છે, મા તો એક જ છે. પાર્વતી અને શિવજી આપણા માતા પિતા છે, જગતના માતા પિતા છે. કમળ ઉપર બિરાજમાન મા શાકંભરી દેવી અનંત મનોવાંછિત રસોથી યુક્ત ક્ષુધા, તૃષ્ણા અને મૃત્યુના ભયને મટાડવાવાળા છે. ફૂલ, પલ્લવ આદિ ફળોથી સંપન્ન છે. ઉમા, ગૌરી, સતી, ચંડી, કાલિકા અને દેવી પાર્વતી પણ મા શાકંભરી જ છે, એમનું જ આ રૂપ છે. મિત્રો, આ રીતે મા શાકંભરી દેવી નવરાત્રિનું ઘણું મહાત્મય છે. આપણે સાંભળી કથા અને મહિમા. હવે આપણે સાંભળી લઈએ કે શાકંભરી નવરાત્રિ દરમિયાન માની પૂજા વિધિ કેવી રીતે કરવી. પોષ માસની અષ્ટમી તિથિએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરવું. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે આપણા ઈષ્ટદેવતા બિરાજમાન છે, તેમની પૂજાની સાથે પહેલાં ગણપતિજીની પૂજા કરવી, ત્યારબાદ મા શાકંભરી દેવીનું ધ્યાન હૃદયમાં ધરવું, ત્યારબાદ એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને તેની ઉપર માની પ્રતિમા સ્થાપિત કરવી જોઈએ અથવા મૂર્તિ, ફોટો પણ મૂકી શકાય છે. ચારેય તરફ તાજા ફળ, ફૂલ, મોસમના જે શાકભાજી છે તે રાખવા, ગંગાજળનો છંટકાવ કરવો, માની પૂજા કરવી, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માને હલવો, પૂરી અને ફળ, શાક, સબ્જી, મિશ્રી, મેવા આદિનો ભોગ લગાવવો. માને પવિત્ર ભોજન પણ બનાવીને પ્રસાદમાં ચડાવી શકાય છે, જેમાં લસણ, ડુંગળી ન હોય અને ખાસ કરીને સાત્વિક ભોજન હોય. આ રીતે માની પૂજા આરાધના નિત્ય આ પોષ માસની નવરાત્રિ દરમિયાન કરાય છે. હવે આપણે જાણી લઈએ કે જે ભક્તો માની પૂજા કરે છે, ઉપાસના કરે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે. માની ભક્તિ ઉપાસનાથી મા શાકંભરી દેવીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, જેનાથી આરોગ્ય, સૌભાગ્ય, માન, સન્માન, કીર્તિ, યશ પ્રાપ્ત થાય છે. માની સ્તુતિ, ધ્યાન, જપ, પૂજા અર્ચના કરવાથી શીઘ્ર જ અન્ન, પાન અને અમૃતરૂપ અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. ભક્તિભાવથી માની ઉપાસના કરવાથી સર્વે મનોરથ પૂર્ણ થાય છે. હવે આપણે માના શક્તિપીઠ વિશે પણ જાણી લઈએ. મા શાકંભરી ને રક્તદંતિકા, છિન્નમસ્તિકા, ભીમાદેવી, ભ્રમરી અને શ્રી કનક દુર્ગા પણ કહેવાય છે. મા શ્રી શાકંભરી દેવીનું શક્તિપીઠ એકમાત્ર એવું છે જે સહારનપુરમાં પહાડી ભાગમાં આવેલ છે. અહીં ઉત્તર ભારતમાં સૌથી લોકપ્રિય મંદિર છે. વૈષ્ણો દેવી પછી આ ઉત્તર ભારતનું બીજું મંદિર છે જે પ્રસિદ્ધ છે. ઉત્તર ભારતમાં 9 દેવીઓમાં શાકંભરી દેવી નવમી દેવી અંતિમ દર્શન માનવામાં આવે છે. 9 દેવીમાં મા શાકંભરી દેવીનું સ્વરૂપ બધાથી કરુણામય અને મમતામય માનવામાં આવે છે.
શંખમાં પાણી ભરેલું છે.
હવે આપણે જાણી લઈએ મા શાકંભરી દેવીના જન્મોત્સવ વિશે. મા શાકંભરી દેવીનો જન્મ ઉત્સવ સહારનપુરમાં આવેલ મા શાકંભરી દેવીના મંદિર સ્થિત મોટો મેળો ભરાય છે. શ્રદ્ધાળુ ભક્તો માતાના દર્શન કરીને મા શાકંભરીની કૃપા પ્રાપ્ત કરે છે. શાકંભરી દેવી મંદિર સહારનપુરને શક્તિપીઠ પણ કહેવાય છે, જે શાકંભરી માતા સાંકરી પીઠ અથવા તો શાકંભરી માતા સાંભર પીઠ પણ કહેવાય છે. માન્યતા છે કે શાકંભરી માતાની પૂજા આરાધના કરવાથી અન્ન, ફળ, ધન, ધાન્ય અને વૃક્ષારોપણ થાય છે. વૃક્ષારોપણ કરવાથી પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે.
પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. મા શાકંભરી દેવી સહારાનપુરના અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. Shakambhari Navratri વિશે માહિતી જાણી મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા શાકંભરી દેવીની પૂજા આરાધના કરવાથી ઘરમાં, જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા શાકંભરી દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.